નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી વડોદરાના કરજણ રામજી મંદિર અને ભાથુજી મંદિર પાસે રામકથાનું આયોજન કરવામાં આવ્યું. કરજણ જૂના બજાર વિસ્તારમાં આવેલ શ્રી રામજી મંદિર પાસે, ભાથુજી મંદિર પાસે, ભાથુજી મંદિરના ચોકમાં ભાથુજી મંદિર યુવા ગ્રુપના સાથ સહકારથી શ્રી રામચરિત માનસ કથા રામકથાનો પ્રારંભ કર્યો. આ કથા વક્તા શિવ મહારાજ બોટાદવાળા સ્વકંઠે મુખે રામકથા કરાઈ. રામકથા તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસથી લઈને ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સાત દિવસ સુધી કથા ચાલુ રહેશે. શિવ મહારાજ દ્વારા શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન રામકથા વિશે ભાવિક ભક્તોએ રસપાન અર્પિત કરવામાં આવ્યું હતું. કથાનો સમય રાત્રે સાડા આઠથી બાર વાગ્યા સુધી રાખેલ હતો. કથાનો લાભ લેવા માટે ભાવિક ભક્તો હાર્દિક આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. વક્તા છે શિવ મહારાજ બોટાદવાળા. Reporter Rahul Prajapati, S D news Gujarati, Sadhli.
ઓમ નમો નારાયણ, જય સિયારામ. શ્રી રામચરિત માનસ કથાનો આજે પહેલો દિવસ પૂરો થયો. સાત દિવસીય આ કથાની અંદર આજુબાજુના જે રહીશો છે, ભાથીજી યુવા ગ્રુપના યુવાનો છે, બધાએ બહુ સાથ સહકાર આપ્યો અને આજે પહેલો દિવસ પૂરો થયો છે. સાત દિવસની આ કથા છે, એમાંથી એક દિવસ પૂરો થયો, છ દિવસ બાકી છે. છ દિવસની કથાનો લાભ લેવા માટે દરેક ભાવિક ભક્તો બધા જ જે ભગવાન રામજી પ્રત્યે ભગવાન ભગવાન પ્રત્યે આસ્થા રાખતા હોય દરેકને ભગવાનની રામકથાનો એક ભાવભર્યું સીતારામ પરિવાર તરફથી આ આમંત્રણ છે. ભાથીજી મંદિરના પટાંગણમાં, અમારા ઠાકોરજી રામજી મંદિરના આંગણામાં ભગવાનની કથાનું આપ જોઈ રહ્યા છો. ભગવાનની શોભાયાત્રા સારી રીતે નીકળી અને ભગવાન બિરાજમાન છે. તો દરેકને વિનંતી કે ભગવાનની કથામાં પધારો અને આપણા અમૂલ્ય આ જીવનનો શુદ્ધિકરણનો એક લાભ છે, તો એ લાભ કોઈ ચૂકો નહીં અને બધા ભાવથી ભગવાનની કથામાં પધારો એવું પ્રાર્થના. જય સિયારામ. જય.